ભારતમાં હિન્દુઓની સંખ્યામાં 8 ટકાનો ઘટાડો, મુસ્લિમોની વસ્તીમાં 43 ટકાનો વધારો. ઇકોનોમિક એડવાઇઝર કાઉન્સિલે તાજેતરમાં રિપોર્ટ ચોંકાવનારા ખુલાસા થયા છે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ભારતમાં મુસ્લિમ વસ્તીમાં લગભગ 43% વધારો થયો છે. રિપોર્ટ અનુસાર 1951થી ભારત હિન્દુઓની વસ્તીમાં લગભગ 8 ટકાનો ઘટાડો થયો છે, જ્યારે આ સમયગાળામાં મુસ્લિમ વસ્તીમાં લગભગ 43 ટકાનો વધારો થયો છે. આવી સ્થિતિમાં અહેવાલમાં બહુમતીવાદને બરબાદ કરી દીધું છે. આ અંગેની રાજકીય ચર્ચા ચૂંટણીની મોસમમાં ચાલુ થઈ ગઈ છે. વાસ્તવમાં ભારત લઘુમતીઓના અત્યાચારને લઈ અત્યાર સુધી જે પણ વાર્તાઓ બનાવવામાં આવી છે તે જૂઠાણું નીકળ્યું છે. આ પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાં જોઈ શકાય છે, જ્યાં હિન્દુઓ લુપ્ત થઈ રહ્યા છે, એટલે કે લઘુમતીઓ ત્યાં લુપ્ત થઈ રહી છે. આ સમયગાળા દરમિયાન પાકિસ્તાનમાં 18% હિન્દુ વસ્તી ઘટીને 1.18% થઈ ગઈ છે. બાંગ્લાદેશની વાત કરીએ તો ત્યાં 24% હિન્દુ વસ્તી ઘટીને 8.2% થઈ ગઈ છે, જ્યારે આ જ સમયગાળા દરમિયાન મુસ્લિમ વસ્તીમાં નોંધપાત્ર વધારો થયો છે. જો આપણે ભારતની વાત કરીએ તો અહીં ક્યારેક લઘુમતીઓ સાથે ભેદભાવ કરવામાં આવ્યો નથી. આ આંકડાઓ પણ તેની પુષ્ટિ કરી રહ્યા છે. પ્રધાનમંત્રી આર્થિક પરિષદના અભ્યાસમાં 1950માં મુસ્લિમોની વસ્તીમાં 9.84% હતી, જે 2015 સુધીમાં 14.9% થઈ ગઈ છે. પ્રિયંકા ગાંધી કહે છે, જો સવાલ મોંઘવારી અને બેરોજગારીનો છે તો ચર્ચા આના પણ થવી જોઈએ ને? એટલે કે તે આ મુદ્દા પર વાત કરવા માંગતી નથી. આજે રાહુલ ગાંધી આર્થિક સર્વેની વાત કરે છે અને વસ્તી પ્રમાણે સમાન અધિકારોનો નારો આપે છે. બીજી તરફ ભાજપના નેતાઓ કોંગ્રેસ પર નિશાન સાધે છે કે તેઓ ભારતને ઇસ્લામિક રાજ્ય બનાવવા માંગે છે. ભારત માટે કેટલાક નેતાઓ વસ્તી નિયંત્રણ કાયદાની જરૂરિયાત પર ભાર મૂકે છે, જ્યારે બાંગ્લાદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાન દલિત લઘુમતીઓ સીએએ કાયદા હેઠળ નાગરિકતા આપવામાં આવે છે, ત્યારે તેઓ તેનો વિરોધ કરે છે અને કહે છે કે તેઓ તેને લાગુ કરવા દેશે નહીં.